હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોળ ચુરમાના લાડુ બનાવવાના છે. બે વાડકી ઘઉંનો જાડો લોટ લેવાનો છે કરકરો, અને એક વાડકી ઘી લેવાનું છે અને ગોળ લેવાનો છે જોઈતા પ્રમાણે, અને એક કપ સૂજી લેવાનું છે અને એક કપ દૂધ લઈ લઈશું. હવે મોટા વાસણમાં લઈ લઈશું, સૂજી એડ કરીશું, પછી આપણે મોવન એડ કરવાનું છે. આવી રીતે મોવન એડ કરવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી વડે એવી જ રીતે મોવન લેવાનું છે. હવે આપણે દૂધ એડ કરીશું. દૂધથી લોટ બાંધવાનો છે. જોઈતા પ્રમાણે દૂધ એડ કરવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. પછી આપણે એને આવી રીતે દબાવીને એના મુઠિયા બનાવી દેવાના છે અને આંગળીઓથી પ્રેસ કરવાનું છે. આવી જ રીતે બધા જ બનાવી દેવાના છે. હવે સરસ એવા થઈ ગયા છે. હવે આપણે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, અંદર એડ કરી દેવાનું છે. એક એક કરીને એડ કરી દઈશું. ધીમા તાપે થવા દેવાના છે, અંદર સરસ ચડી જાય ત્યાં સુધી.
વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. એક જરાની મદદથી કાઢી લઈશું. બધા જ આવી રીતે તરી લેવાના છે. પછી આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે અને પાંચથી દસ મિનિટ આપણે રવા દઈશું એટલે અંદર સરસ એવા સિજાઈ જાય. ઠંડા થઈ ગયા છે. પછી આપણે હાથથી તોડી લેવાના છે. બહુ ઠંડા નથી થવા દેવાના. આવી જ રીતે તોડી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એક મિક્સર જારમાં એડ કરી દેવાના છે. પછી આપણે પીલી લઈશું. પીલાઈ ગયું છે સરસ એવું. અને આવી રીતે ચાણાથી ચાળી લઈશું. અંદર ગાંગડા ના રહી જાય એટલા માટે ચાળી લેવાનું છે અને ધીરે રહીને ચાળી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવું ચડાઈ ગયું છે અને આ ગાંગડા રહી ગયા છે એ હવે આપણે ફરીથી પીલી લઈશું. બધું જ ચાળી લીધું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ ફ્રાય કરી લેવાનું છે.
હવે એક પ્લેટમાં કાઢી લઈશું. દ્રાક્ષ એડ કરવાની છે. પછી એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે ઘી એડ કરવાનું છે. પછી એમાં ગોળ એડ એડ કરી દેવાનો છે. હવે એને હલાઈ હલાઈ કરીશું, ઓગળી ના જાય ત્યાં સુધી. ધીમો તાપ રાખવાનો છે એટલે સરસ એવો ઓગળી જશે. એને સમારીને સરસ ઝીણો કરીને નાખવાનો છે એટલે ઓગળતા વાર ના લાગે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે હલાવવાનું જ છે. હવે સરસ એવો ઓગળી ગયો છે. હવે આપણે ચૂરમામાં એડ કરી દઈશું. એક પણ ગાંગડો નથી રહ્યો, એવો જ ઓગળી ગયો છે. હવે અંદર એડ કરી દેવાનું છે. પરફેક્ટ માપ છે એટલે બધું જ એડ કરી દઈશું એટલે કમ્પ્લીટ આવી રહેશે. હવે હલાવી દેવાનું છે. ગરમ ગરમમાં એકદમ મિક્સ કરી દેવાનું છે બરાબર. હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું છે અને ઇલાયચી એડ કરી દઈશું. હવે હાથથી મિક્સ કરી લેવાનું છે બરાબર.
એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. હવે આપણે લાડુ વારી દેવાના છે. આવી જ રીતે નાના નાના લાડુ વારી દેવાના છે. આવી જ રીતે બધા જ લાડુ વારવાના છે. હવે જેવા તમારે વારવા હોય એ રીતે લાડુને વારી દેવાના છે. મેં અહીંયા નાની સાઈઝના બનાવ્યા છે. આવી જ રીતે બધા જ લાડુને વારી દઈશું. એકદમ સરસ એવા ગોળ ચુરમાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.